મિત્રો, તમે આ ભયંકર કલયુગમાં જોયું જ હશે કે કલયુગની તમામ કુંવારી છોકરીઓ લગ્ન પહેલાં જ સંભોગ કરવા લાગે છે. મિત્રો, આ વાત તો મામૂલી છે, પણ તમે એ પણ જોયું હશે કે આજના કલયુગમાં 13 વર્ષ અને 14 વર્ષની છોકરીઓ સંભોગ કરવા લાગે છે. કુંવારી યુવતીઓ શા માટે સંભોગ કરે છે, તે યોગ્ય છે કે ખોટું? તમે આ વાર્તા પૂરી સાંભળો. આ પ્રકારની વાર્તા તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, એટલા માટે તમે આ વિડિયોને અંત સુધી જોશો. જો આ વાર્તા સાંભળનાર વ્યક્તિ સંપૂર્ણ રીતે સાંભળશે તો તેનું કલ્યાણ પણ થશે. તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે માતાપિતા તેમની અપરિણિત પુત્રીનું વર્તન જુએ છે, ત્યારે તેઓ ઝડપથી તેના લગ્ન કરે છે અને તેમની પુત્રીના લગ્ન ફક્ત અમીર ઘરમાં જ કરે છે. તેના માતા પિતા વિચારે છે કે તેની દીકરી સુખી જીવન જીવશે, પણ તે સુખી જીવન જીવશે કે દુઃખી તે અંગે કંઈ કહી શકાય તેમ નથી. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ ઘટનાના માધ્યમથી એક સત્ય ઘટના જણાવવા જઈ રહ્યા છીએ. તમે બધા જાણતા જ હશો કે લગ્ન પહેલા છોકરીઓ શા માટે શારીરિક સંબંધ બાંધે છે, તેની પાછળનું રહસ્ય શું છે. મિત્રો, તમે બધા જાણો છો કે આજના કલયુગના સમયમાં આપણા બધા પુત્રપુત્રીઓ કોઈને કોઈ વ્યક્તિ સાથે ગુપ્ત રીતે વાત કરે છે. તેઓ આમ કરે છે અને અજાણતા કોઈના પ્રેમમાં પડી જાય છે અને તેમની વચ્ચે પ્રેમમાં પડ્યા પછી ક્યારેક તેઓ અચાનક એકબીજા સાથે સંબંધ બાંધે છે. આજકાલ આ પ્રકારની વાતો સામાન્ય થઈ ગઈ છે. આજના સમયમાં અવિવાહિત યુવતીઓ સંભોગ માટે સહેલાઈથી માની જાય છે અને તેઓ સરળતાથી આ કાર્ય કરી લે છે. પરંતુ ઘણીવાર એવું બને છે કે તે બંનેના લગ્ન શક્ય બનતા નથી. મિત્રો, જ્યારે તે બંનેના લગ્ન નથી થતા ત્યારે પ્રેમના પ્રભાવથી પ્રેરાઈને તેઓ પોતાનો પરિવાર છોડીને ભાગી જાય છે અને ક્યાંક વસવાટ કરીને લગ્ન કરી લે છે. મિત્રો, આજના કલિયુગના સમયમાં આ પ્રકારની ચર્ચાઓ બધે સાંભળવા મળે છે. આજના સમયમાં આ બધું સામાન્ય વાત બની ગઈ છે. મિત્રો, આજે હું તમને જણાવીશ કે શા માટે અવિવાહિત યુવતીઓ લગ્ન પહેલા સંભોગ કરે છે. મિત્રો, આ વાર્તા શરૂ કરતા પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરીને ઓલ પર સેટ કરો. તેમજ કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, ચાલો આપણે આ વિષયને એક વાર્તા દ્વારા સમજીએ. એક વખતની વાત છે, જ્યારે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, આજે મારા મનમાં એક અજીબ પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, તમારું પ્રશ્ન શું છે?
તમારું પ્રશ્ન પૂછો. ત્યારે દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, મારું પ્રશ્ન એ છે કે આજકાલની અવિવાહિત યુવતીઓ લગ્ન પહેલા સમાગમ શા માટે કરે છે? શું આ કરવું યોગ્ય છે? આ વાત સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, તમે આજે એક ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હે દેવી, હું તમને આ પ્રશ્નનો જવાબ એક કથા દ્વારા આપવા જઈ રહ્યો છું. હે દેવી, તમારે આ કથાને શરૂઆતથી અંત સુધી પૂર્ણ મનથી સાંભળવી પડશે. આગળ દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, તમારા મુખેથી આ કથા સાંભળવું એ મારા માટે કેટલું સૌભાગ્યશાળી છે. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, આ કથાને જે વ્યક્તિ પૂર્ણ સાંભળે છે તેના ઘરમાં સદા માતા લક્ષ્મીનું વાસ રહે છે અને ભગવાનના આશીર્વાદ તેની ઉપર હંમેશા છવાયેલા રહે છે. પણ જે આ કથાને પૂર્ણ સાંભળતું નથી તેના ઘરને માતા લક્ષ્મી છોડીને ચાલી જાય છે. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, આ કથા તમારે પૂર્ણ ધ્યાનથી અંત સુધી સાંભળવી. ત્યારે દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સાંભળીશ. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કથાને આગળ વધારતા કહે છે, હે દેવી, એક વખતની વાત છે. હિમાલયના પહાડોના વચ્ચે એક દિવ્ય આશ્રમ હતો, જ્યાં મહર્ષિ દુર્વાસા તપસ્યા કરતા હતા. તેમની તપસ્યા એટલી શક્તિશાળી હતી કે તેમના દ્વારા ઉચ્ચારિત દરેક શબ્દ સત્ય બની જતો હતો. તેઓ તેમના કઠોર નિયમો અને ગુસ્સા માટે પ્રસિદ્ધ હતા. તેમના આશ્રમમાં દેવતાઓ, મનુષ્યો અને અહીં સુધી કે રાક્ષસો પણ પોતાના પ્રશ્નોના જવાબ મેળવવા આવતા હતા. તેમના આશ્રમની નજીક એક સુંદર અને સંસ્કારી કન્યા આનંદી પોતાના માતાપિતા સાથે રહેતી હતી. આનંદી તેના રૂપ, ગુણ અને શિષ્ટાચાર માટે સમગ્ર ક્ષેત્રમાં પ્રસિદ્ધ હતી. તે ભગવાન શિવની અનન્ય ભક્ત હતી અને દરરોજ તેમના માટે વ્રત રાખતી હતી. આનંદીના માતાપિતાએ તેને શીખવાડ્યું હતું કે લગ્ન પહેલા પવિત્રતા જાળવવી દરેક કન્યાનું ધર્મ છે. આનંદી પોતાના માતાપિતાની વાતોને પાલન કરતી હતી અને દરરોજ પોતાના આચરણ અને પવિત્રતા જાળવવા માટે ધ્યાન ધારણ કરતી હતી. તેની આ ભક્તિ અને શ્રદ્ધાને જોઈને દેવતાઓ પણ પ્રસન્ન હતા. એક દિવસ પાડોશી રાજ્યના રાજકુમાર વિક્રમે આનંદીને જંગલમાં ભગવાન શિવની પૂજા કરતા જોયા. તે તેની સુંદરતા અને ભક્તિથી પ્રભાવિત થયો અને તેને સાથે લગ્ન કરવાનો સંકલ્પ લીધો.
વિક્રમે આ વિષયમાં પોતાના પિતાની સાથે વાત કરી અને આનંદીના પરિવાર પાસે લગ્ન માટેનો પ્રસ્તાવ મોકલ્યો. આનંદીના માતાપિતાએ આ પ્રસ્તાવ સહર્ષ સ્વીકાર્યો, પરંતુ લગ્ન પહેલા કેટલીક તૈયારી માટે થોડો સમય માંગી લીધો. પ્રિય મિત્રો, રાજકુમાર વિક્રમ ખૂબ જ ઉત્સુક અને અધીર હતો. તેને આનંદી સાથે પ્રેમ તો હતો, પરંતુ તેના મનમાં વાસનાનો પ્રવેશ પણ થઈ ગયો હતો. એક દિવસ તેણે આનંદી સાથે મુલાકાત કરીને કહ્યું, અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ, તો લગ્ન પહેલા સાથે રહેવામાં શું નુકસાન છે? આનંદીએ શાંતિથી ઉત્તર આપ્યો, રાજકુમાર, લગ્ન પહેલા પવિત્રતા જાળવવી એ આપણા ધર્મ અને સંસ્કૃતિનો આધાર છે. જો આપણે આ મર્યાદાનું ઉલ્લંઘન કરીશું, તો તે માત્ર આપણા આત્મસન્માનને નહીં પરંતુ અમારા પરિવારોની પ્રતિષ્ઠાને પણ ઠેસ પહોંચાડશે. રાજકુમારે ફરીથી આનંદીને પ્રેમના જાળમાં ફસાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે સ્પષ્ટપણે ના પાડી દીધી. મિત્રો, એક દિવસ રાજકુમાર વિક્રમે આનંદીને ઠગાઈથી જંગલમાં બોલાવીને પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો. આનંદીએ સંપૂર્ણ શક્તિથી વિરુદ્ધ કરી અને ભગવાન શિવને મદદ માટે પોકાર્યા. તે સમયે મહર્ષિ દુર્વાસા ત્યાં પ્રગટ થયા. તેઓએ રાજકુમારની અધર્મપૂર્ણ કોશિશોને જોઈને ગુસ્સે થઈને કહ્યું, હે રાજકુમાર, તું ધર્મ અને મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે. તારો અધર્મ માત્ર તને નહીં, પરંતુ તારી આખી પેઢીને અસર કરશે. હું તને શ્રાપ આપું છું કે તું જે કોઈ કન્યાને પરણશે તે અશાંત અને દુઃખી રહેશે. તારી સંતતિ પણ આ પાપનો દંડ ભોગવશે. પ્રિય મિત્રો, રાજકુમારે મહર્ષિ દુર્વાસાને ક્ષમા માંગી, પરંતુ મહર્ષિએ કહ્યું, માત્ર સત્ય, પશ્ચાતાપ અને ધર્મના માર્ગ પર ચાલવાથી જ આ શ્રાપ સમાપ્ત થઈ શકે છે. આનંદીએ મહર્ષિ દુર્વાસાને પ્રાર્થના કરી, હે મહર્ષિ, કૃપા કરીને રાજકુમારને માર્ગદર્શન આપો જેથી તે તેના પાપોનું પ્રાયશ્ચિત કરી શકે. મહર્ષિ દુર્વાસાએ કહ્યું, હે આનંદી, તારી પવિત્રતા અને ભક્તિને ધ્યાનમાં રાખીને હું રાજકુમારને એક તક આપું છું. જો તે ભગવાન શિવની તપસ્યા કરશે અને સચ્ચા હૃદયથી ક્ષમા માગશે, તો તેના પાપો ક્ષમા કરી શકાય છે. રાજકુમાર વિક્રમની કઠોર તપસ્યા અને સચ્ચા હૃદયથી કરેલા પ્રાયશ્ચિતે તેમને મહર્ષિ દુર્વાસાનું આશીર્વાદ પ્રાપ્ત કરાવ્યું. તેમના પાપોનો બોજ હવે સમાપ્ત થઈ ગયો હતો, પરંતુ તેમના મનમાં એક ઊંડી પીડા હતી. તેમણે અનુભવ્યું કે તેમના અધર્મ અને વાસનાએ માત્ર આનંદી નહીં, પરંતુ તેમના પોતાના પાત્રને પણ કલંકિત કર્યું છે.
મિત્રો, મહર્ષિ દુર્વાસાએ કહ્યું, હે રાજકુમાર, તું તારા પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું છે, પણ યાદ રાખ, પવિત્રતા અને સંયમ માત્ર એક વ્યક્તિના માટે નહીં, પણ આખા સમાજના નિયમ છે. ભવિષ્યમાં ધ્યાન રાખજે કે તારા કાર્ય માત્ર તારા માટે જ નહીં, પણ તારા પરિવાર અને સમાજ પર પણ અસર કરે છે. હવે જા અને તારી ભૂલોમાંથી શીખેલા પાઠને જીવનભર યાદ રાખ. બીજી તરફ, આનંદીએ તેના તપ અને ભક્તિ દ્વારા પોતાને વધુ મજબૂત બનાવ્યું હતું. તે જાણતી હતી કે રાજકુમાર તેના પાપોનું પ્રાયશ્ચિત કરી ચૂક્યો છે, પણ તેણે નક્કી કર્યું કે તે ક્યારેક પણ એવી વ્યક્તિ સાથે લગ્ન નહીં કરે જે ધર્મ, પવિત્રતા અને મર્યાદાનું પાલન ન કરે. આનંદીએ તેના માતાપિતાને કહ્યું, મારે જીવનમાં અત્યાર સુધી માત્ર ધર્મ અને મર્યાદાનું પાલન કર્યું છે. હું કોઈ એવી વ્યક્તિને જીવનસાથી તરીકે સ્વીકારી શકું નહીં જેમણે પહેલાથી આ મૂલ્યોને તોડ્યા હોય. પ્રિય મિત્રો, આ ઘટનાના પછી આનંદી અને મહર્ષિ દુર્વાસાએ સમાજને જાગૃત કરવાનો નિર્ણય લીધો. મહર્ષિ દુર્વાસાએ વિવિધ રાજાઓ અને પંડિતોને બોલાવીને એક સભાનું આયોજન કર્યું. સભામાં તેમણે કહ્યું, આ ઘટના એનો પુરાવો છે કે અધર્મ અને વાસનાનો માર્ગ હંમેશા વિનાશ તરફ લઈ જાય છે. આપણા પુત્રો અને પુત્રીઓને શીખવવું જોઈએ કે લગ્ન પહેલા સંયમ અને પવિત્રતાનો અર્થ શા માટે મહત્વપૂર્ણ છે. આ માત્ર વ્યક્તિગત મર્યાદાનો પ્રશ્ન નથી, પણ આખા સમાજના ઢાંચાનો આધાર છે. મહર્ષિ દુર્વાસાએ આગળ કહ્યું, પ્રત્યેક કન્યાનું અધિકાર છે કે તે પોતાના જીવનસાથીનું પસંદગી પોતાના સિદ્ધાંતો અને વિશ્વાસોના આધારે કરે. અને દરેક યુવાનનું આ કર્તવ્ય છે કે તે પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ રાખે અને ધર્મનું પાલન કરે. પ્રિય મિત્રો, રાજકુમાર વિક્રમે મહર્ષિ દુર્વાસાની વાતને ગંભીરતાથી લીધી. તેઓ પોતાના રાજ્યમાં પરત ફર્યા અને સમાજમાં નૈતિકતા અને પવિત્રતાના પ્રચારનો સંકલ્પ લીધો. તેમણે પોતાના દરબારમાં પંડિતો અને દારાશાસ્ત્રજ્ઞોને બોલાવ્યા અને શિક્ષણનું વ્યાપક અભિયાન શરૂ કર્યું. તેમણે કહ્યું, મેં પોતે મારા જીવનમાં અધર્મનો માર્ગ અપનાવ્યો અને તેનો પરિણામ ભોગવ્યો છે. પરંતુ ભગવાને મને સુધરવાનો અવકાશ આપ્યો. હવે મારું કર્તવ્ય છે કે હું મારા રાજ્યમાં આ સુનિશ્ચિત કરું કે કોઈ પણ યુવાન કે યુવતી આ પ્રકારના અધર્મનો ભોગ ન બને. આનંદીએ પોતાનું જીવન ધર્મ અને સમાજસેવા માટે સમર્પિત કરી દીધું. તેણે અન્ય યુવતીઓને આ શીખવવાનો સંકલ્પ લીધો કે પવિત્રતા અને આત્મસન્માન કોઈ પણ યુવતીનું સૌથી મોટું આભૂષણ છે.
તે ગામ ગામ જઈ પોતાની કથા સાંભળાવતી. આનંદી કહેતી, મને ગર્વ છે કે મેં મારા ધર્મ અને મર્યાદાનું પાલન કર્યું. આ સમાજ ઘણી વખત આપણને અમારા મૂલ્યોમાંથી ભટકાવવાનો પ્રયાસ કરે છે, પણ સત્ય એ છે કે જે વ્યક્તિ પોતાના સિદ્ધાંતો પર અડગ રહે છે, તે જ જીવનમાં સત્ય સુખ પ્રાપ્ત કરે છે. ધીરે ધીરે આનંદીની શિક્ષાનો પ્રભાવ સમગ્ર સમાજ પર પડવા લાગ્યો. છોકરીઓ અને તેમના માતાપિતાઓ સમજી ગયા કે પવિત્રતા માત્ર ધાર્મિક મૂલ્ય નથી, પરંતુ નૈતિક અનિવાર્યતા પણ છે. પ્રિય મિત્રો, આનંદીએ કન્યા વ્રત નામનું એક સંગઠન સ્થાપ્યું. આ સંગઠનમાં યુવતીઓને શિક્ષણ અને આત્મરક્ષાની સાથે ધર્મ અને મર્યાદાનું પાલન કરવાની શિક્ષા આપવામાં આવતી હતી. તેણે કહ્યું, અમારી શક્તિ અમારા પાત્રમાં છે. જો આપણે આપણું પાત્ર મજબૂત બનાવીશું, તો સમાજ પણ મજબૂત બનશે. મહર્ષિ દુર્વાસાએ એક બીજી સભામાં કહ્યું, વિવાહ માત્ર બે વ્યક્તિઓનું મિલન નથી. આ બે આત્માઓ વચ્ચેનો એવો સંબંધ છે જે ધર્મ, પ્રેમ અને વિશ્વાસ પર આધારિત હોવો જોઈએ. જો લગ્ન પહેલા મર્યાદા અને પવિત્રતાનું પાલન ન થાય, તો લગ્ન પછીના સંબંધમાં વિશ્વાસ અને સન્માનની કમી રહે છે. પ્રિય મિત્રો, મહર્ષિ દુર્વાસાએ આગળ જણાવ્યું કે લગ્ન પહેલા સંયમનું પાલન કરવાથી માત્ર વ્યક્તિગત સંતોષ જ પ્રાપ્ત થતો નથી, પરંતુ આત્મનિયંત્રણ અને ધીરજ જેવા ગુણોને પણ વિકસાવે છે. વર્ષો વીતી ગયા, પરંતુ આનંદી અને મહર્ષિ દુર્વાસાએ કરેલા પ્રયાસોએ સમાજ પર ઊંડો પ્રભાવ પાડી દીધો. યુવતીઓ આત્મનિર્ભર અને આત્મસન્માનથી ભરપૂર બની. યુવકો પણ આ સમજવા લાગ્યા કે પવિત્રતા માત્ર યુવતીઓ માટે જ નહીં, પરંતુ તેઓ માટે પણ એટલી જ મહત્વપૂર્ણ છે. રાજકુમાર વિક્રમે પોતાના રાજ્યમાં શિક્ષણને પ્રોત્સાહન આપ્યું અને આ સુનિશ્ચિત કર્યું કે દરેક યુવાન અને યુવતીને નૈતિકતા અને ધર્મની શિક્ષણ મળી રહે. તેમણે શાળાઓમાં અનિવાર્ય કર્યું કે બાળકોને સંયમ, પવિત્રતા અને આત્મસન્માનનું મહત્વ શીખવવામાં આવે. મિત્રો, આનંદીએ ક્યારેય લગ્ન કર્યા નહીં. તેણે પોતાનું સમગ્ર જીવન સમાજસેવામાં સમર્પિત કરી દીધું. જ્યારે તે વૃદ્ધ થઈ, ત્યારે પણ લોકો દૂર દૂરથી તેની પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે આવતા. આનંદીને સમાજે કન્યા ધર્મની દેવી તરીકે ઉપાધિ આપી. તેની મૃત્યુ પછી તેના નામ પર એક મંદિર બનાવવામાં આવ્યું, જ્યાં આજે પણ લોકો પ્રાર્થના કરવા જાય છે કે તેઓ તેમના જીવનમાં પવિત્રતા અને ધર્મનું પાલન કરી શકે. પ્રિય મિત્રો, સંયમ અને પવિત્રતા માત્ર વ્યક્તિગત ગુણ નથી, પણ સમાજની સ્થિરતા અને વિકાસના આધાર છે.
આનંદી અને રાજકુમાર વિક્રમની વાર્તા સાબિત કરે છે કે અધર્મથી ધર્મ તરફની યાત્રા કઠિન હોઈ શકે છે, પણ તે અંતે જીવનને સાચી દિશા આપે છે. પ્રિય મિત્રો, આ કથા દ્વારા સમાજમાં આ સંદેશ પ્રસરાય છે કે લગ્ન પહેલા સંયમ અને પવિત્રતાનું પાલન માત્ર આપણા સંસ્કૃતિની વારસો નથી, પણ તે આપણને આત્મસન્માન અને સંતોષભર્યું જીવન જીવવામાં મદદ કરે છે. પ્રિય મિત્રો, વિડીયોને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.